અંબાજી પંથકના વાતાવરણમાં અચાનક આવ્યો પલટો. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. હળવા વરસાદની શરૂઆત બાદ અસહ્ય બફારા વચ્ચે શરૂ થયો ધોધમાર વરસાદ. મતદાનના દિવસે ભારે ગરમીના ઉકળાટની હતી આગાહી. ભારે ગરમી વચ્ચે આગાહી બાદ વરસાદની થઈ પધરામણી. અંબાજી પંથકના વાતાવરણમાં અચાનક આવ્યો પલટો. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. હળવા વરસાદની શરૂઆત બાદ અસહ્ય બફારા વચ્ચે શરૂ થયો ધોધમાર વરસાદ. મતદાનના દિવસે ભારે ગરમીના ઉકળાટની હતી આગાહી. ભારે ગરમી વચ્ચે આગાહી બાદ વરસાદની થઈ પધરામણી. અંબાજી પંથકના વાતાવરણમાં અચાનક આવ્યો પલટો. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા. હળવા વરસાદની શરૂઆત બાદ અસહ્ય બફારા વચ્ચે શરૂ થયો ધોધમાર વરસાદ. મતદાનના દિવસે ભારે ગરમીના ઉકળાટની હતી આગાહી. ભારે ગરમી વચ્ચે આગાહી બાદ વરસાદની થઈ પધરામણી.